એ વીરને સરી ભરેલા ભરેલા ભરેલા, વીરને સરી ભરેલા સાફારે, વીરને સોટાળી બંધો બંધો બંધો. વીરને સરી ભરેલા ભરેલા ભરેલા, વીરને સરી ભરેલા સાફારે, વીરને સોટાળી બંધો બંધો બંધો. એ વગાડ સરકારી વગાડ, સરકારી વગાડ, સરકારી વગાડ. એ એ એ એ એ એ ભાઈબંધ કોહીનું. અને હવે છેલ્લે એક ગીતની બધા ભાઈઓની ફરમાઈશ છે, એટલે મારા દિલનો છે ધબકારો એ આ બધા ભાઈબંધો માટે, અમારા ભાઈબંધો માટે, આજે અમારે બે રવુભા, અમારે હરપાલસિંહ, અમારા દરબાર, અમારે જવાનસિંહ, બધા ભાઈબંધ માટે હો. મારા દિલનો છે ધબકારો એ મારા દિલનો છે ધબકારો, મારી આંખું કેરું નૂર. મારા દિલનો છે ધબકારો, મારી આંખું કેરું નૂર. હું ચોવી કેરેટ હોનું, મારો ભાઈબંધ કોહીનુર. હું ચોવી કેરેટ હોનું, મારો ભાઈબંધ કોહીનુર કોહીનુર. એ આ ભાઈબંધ, આ ભાઈબંધ, એ આ ભાઈબંધ મિત્રો એલા કીજીએ અને જેસો કુંવારો કોશ ઈ પછાયડા પાણી દીએ પણ હૃદય ન લાવે રોટો. ભેળા થઈને આવે આનંદનું ઘોડાપુર, ભેળા થઈને આવે આનંદનું ઘોડાપુર. દોસ્ત નહીં તું મારો દર્પણ છે, દોષ નહીં તુમારો દર્પણ છે, દોષ નહીં તુમારો દર્પણ છે, જીવ કાઢી નાખો જાન અર્પણ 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 છે, અર્પણ છે, અર્પણ છે. એ લોહીનું નહીં લાગણીનું હક પણ છે, લોહીનું નહીં લાગણીનું હક પણ છે, જીવ કાઢી નાખો જાન અર્પણ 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 અર્પણ. અને છેલ્લે એ ઓખો તો દુનિયાથી નોખો કહેવાય, ઓખો તો દુનિયાથી નોખો કહેવાય, મારા દ્વારકાના દેવની વાત જ નો થાય, જ નો થાય, વાત જ નો થાય. મીઠુડી ધરતીના મીઠા ભગવાન, મીઠુડી ધરતીના મીઠા ભગવાન, દરિયાના ફળિયામાં દીઠા ભગવાન. આ માલધારી ઓખો તો દુનિયાથી નોખો કહેવાય, ઓખો તો દુનિયાથી નોખો કહેવાય, મારા દ્વારકાના દેવની વાત જ નો થાય, જ નો થાય, વાત જ નો થાય. યાર યાર જય લોહતડીની સરકાર મેલડીની સરકાર મેલડી સરકાર મેલડી. એ ખમ્મા કે જે માડી ખમ્મા કે જે, ખમ્મા કે જે માડી ખમ્મા રે કે જે મા તારા રે સોરુડા ને ખમ્મા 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 ખમ્મા. હા આવે. ઓ અલબેલી મતવાલી મૈયા, અલબેલી મતવાલી મૈયા, ગરબે રમવા આવો ને.
દર્શન કરવા તરસે હૈયા. પ્રતાપે પૂરી નિર્મળ નૂરી સંપત સૂરી સંસારી તારી કટૂરી કોચ કરૂરી પર ભરપૂરી દુબાઈ ભંડાર પૂરી કાંકર નગર સબૂરી રઢિયાળી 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 વલ્લુના વટની રૂપા ખટની સદા વટની તું સાચી મોટી મામની જાહર રાજરતનની તું રાજી મોટી મામની જાહર રાજરતનની તું રાજી મોગલ સમય કચ્છ જીવન કવિ કે ચોરાળી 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 ઓ ખાધરવાળી જય દલાળી જય મોગલ માં મસરાળી જય મોગલ માં મસરાળી જય મોગલ માં મસરાળી માં મસરાળી મોગલ માં મસરાળી. દર્શન કરવા તરસે હૈયા અલબેલી મતવાલી મૈયા ગરબે રમવાયા ને દર્શન કરવા તરસે હૈયા વેલા વેલા આવો ને અલબેલી મતવાલી મૈયા અલબેલી મતવાલી મૈયા અલબેલી મતવાલી મૈયા. કે એવી સુની રે સુના દાયરા કે એવી સુની રે ડેલીને સુના ડાયરા એ સુના લાગે સુના લાગે રામ વાલા રાજ રે કાળુ બાના કુંવર. એ તોળે આવડે તેથી ગાનો તાકેલવા. આજ પારણામાં એને સુણવી છે બેટા વંશ ગોહિલો ની વાત રે, બેટા વંશ ગોહિલો ની વાત. એ ગોહિલો નું બિરદ છે ન્યારું અને ગંગા જળ કુળ તમાણું. ગોહિલનું બિરદ છે ન્યારું અને ગંગા જળ કુળ તમાણું. એ જ રાગમાં ઘોડા રાખવા રે તારે તોપ ભાલા તલવાર. એ જ રાગમાં ઘોડા રાખવા રે તારે તોપ ભાલા તલવાર રે, તારે તોપ ભાલા તલવાર. પીતો નહીં ક્યાંય તું પાણી અને ખતરી વટ રાખજે જાણી. પીતો નહીં ક્યાંય તું પાણી, ખતરી વટ રાખજે જાણી. એ કર્મી કેવા કારણિયા, આ દેશ માટે લડિયા. આ કર્મી કેવા કારણિયા, આ દેશ માટે લડિયા. માથા મેદાન પડી જાય એવા કર્મી કારડિયા. એને દેશ માટે લડવું નથી કોઈથી ડરવું, આવા કર્મી કારડિયા, કર્મી કારડિયા, કર્મી કારડિયા. પ્રેમ સે બોલો મેલડી માત કી, વાસરા દાદાની ગૌ માત કી. ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ.